આસપાસના વિસ્તારમાં ધૂળની આંધીની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ડુમસ અને સાવલીનો દરિયો સહેલાણીઓ માટે બંધ કરવામાં આવ્યો છે. આજથી 7મી જૂન સુધી બંધ રાખવામાં આવશે. ડુમસ સાવલી બીચ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ચેતનજી. ચેતન, Surat અને આસપાસના વિસ્તારમાં ધૂળની આંધીની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે ડુમસ અને સાવલીનો દરિયો સહેલાણીઓ માટે બંધ કરવામાં આવશે. શું છે વિગતો?
જી બિલકુલથી હવામાન વિભાગ દ્વારા જે રીતે વાવાઝોડાની આગાહી આપવામાં આવી છે, ત્યારબાદ Surat પોલીસ કમિશનર દ્વારા તકેદારીના રૂપે એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને સુરતનો જે ડુમસ દરિયો છે, આ ઉપરાંત જે સુવાલી દરિયાઈ વિસ્તાર છે તે સહેલાણીઓ માટે બંધ કરવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. 1 જૂનથી 7મી જૂન સુધી આ દરિયાઈ જે વિસ્તાર છે તે સહેલાણીઓ માટે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના ડુમસ બીચના સીધા દ્રશ્યો છે, જ્યાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આ સાથોસાથ જે મુખ્ય દ્વાર છે ત્યાં પણ પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ પણ સહેલાણી દરિયાઈ વિસ્તારમાં ન પ્રવેશે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. સાથોસાથ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, હાલમાં જે અહીં જે ડુમસના બીચ ઉપર જે વિવિધ જે રાઈડો હતી તે રાઈડો દૂર કરવામાં આવી છે. સાથોસાથ ધીરે ધીરે પવનનું જોર જે છે તે વધી રહ્યું છે. ત્યારે બીજી તરફ જે ડુમસના દરિયાઈ વિસ્તારમાં જે લોકો પોતાની રોજગારી મેળવવા માટે અહીં જે લારીઓ છે તે લારીઓ ઊભી કરી રહ્યા હતા, તેવા તમામ જે લોકો છે તે લોકો દ્વારા પોતાની જે લારીઓ છે તે લારીઓ પણ અહીંથી દૂર વિસ્તારમાં મૂકી દેવામાં આવી છે, કારણ કે જે રીતે આ 7 દિવસ Surat તેમજ દક્ષિણ ગુજરાત માટે ખૂબ જ મહત્વના રહેશે, ત્યારે તમામ પ્રકારની જે તકેદારીઓ છે તે તકેદારીઓ રાખવામાં આવી રહી છે. કલેક્ટર દ્વારા જે સ્થાનિક જે માછીમારો છે તેમને દરિયો ના ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આ સાથોસાથ કલેક્ટર દ્વારા ડિઝાસ્ટર રૂમ કાર્યરત કરી દેવામાં આવ્યો છે, જેમાં રાઉન્ડ the clock તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી મેળવવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, પોલીસ દ્વારા સતત જે પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ અહીં કરવામાં આવી રહ્યું છે. જે સહેલાણીઓ છે તે સહેલાણીઓ દરિયાઈ વિસ્તારમાં ન પ્રવેશે તે માટે અહીં તકેદારી રાખવામાં આવી રહી છે.
જી ચેતન.
બીજી તરફ આપ જોઈ શકો છો, અહીં જે આખે આખો જે દરિયાઈ વિસ્તાર છે, રોજે રોજ અહીં હજારોની સંખ્યામાં સહેલાણીઓ અહીં આવતા હોય છે, પરંતુ આ 7 દિવસનું જે રીતે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેને લઈને હાલ જે ડુમસનો જે દરિયો છે તે વેરાન બન્યો છે.
જી
જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો Surat અને આસપાસના વિસ્તારમાં ધૂળની આંધીની આગાહી કરવામાં આવી છે, જ્યારે ડુમસ અને સાવલીનો દરિયો સહેલાણીઓ માટે બંધ કરવામાં આવ્યો છે.